નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં ઘણા બધા અગત્યના હેતુલક્ષી પ્રશ્ન આપણે સોલ્વ કરવાના છે ચેપ્ટર નંબર દસ વર્તુળના. એવા પ્રશ્ન કે જે અવારનવાર બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયેલા છે અને બે હજાર પચીસની બોર્ડની પરીક્ષામાં પણ આ પ્રશ્ન આવવાના જ છે, એ પાકી વાત છે. તો તમામ પ્રશ્ન તમારી બુકમાં વ્યવસ્થિત રીતે લખતા જજો. હું સોલ્યુશન આપું એની પહેલા તમે એને સોલ્વ કરવાની ટ્રાય કરજો. પણ તેના માટે એક શરત છે મિત્રો, કે અગાઉનો લેક્ચર જો તમે જોયેલો હશે કે જે આપણે થિયરીના બધા કન્સેપ્ટ ભણેલા હતા તે લેક્ચર જો તમે જોયેલો હશે તો આજના ક્વેશ્ચન આરામથી તમે સોલ્વ કરી શકવાના છો, તે પાકી વાત છે. અને આ પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં પૂછાવાના જ છે, બરાબર? તો શરૂઆત કરીએ ફટાફટ આજના લેક્ચરની. ક્વેશ્ચન નંબર વન, સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા બિંદુમાં છેદે. પહેલા જ વિડીયોમાં ભણી ગયા મિત્રો, સ્પર્શક વર્તુળને કેટલા બિંદુઓમાં છેદે? તો સ્પર્શકની વ્યાખ્યા ઉપરથી જ આપણને ખ્યાલ આવે કે સ્પર્શક એ એવી રેખા છે કે જે વર્તુળને એક અને માત્ર એક બિંદુમાં છેદે. તો આ પ્રશ્ન માટે જવાબ શું હશે? સ્પર્શક વર્તુળને એક બિંદુમાં છેદે. ક્લિયર? બોર્ડની પરીક્ષામાં પણ આ પ્રકારના પ્રશ્ન પૂછાઈ ગયેલા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્તુળને બે બિંદુઓમાં છેદતી રેખાને ખાલી જગ્યા કહેવાય. આ પ્રશ્ન પણ પહેલા લેક્ચરમાં ભણી ગયા. જો પહેલો વિડીયો તમે વ્યવસ્થિત રીતે જોયેલો હોય તો આ બધા પ્રશ્નોના આન્સર તમે આરામથી આપી શકવાના છો. વર્તુળને બે બિંદુઓમાં છેદતી રેખા, આપણે રેખા અને વર્તુળના કેસમાં ભણી ગયા કે રેખા જો વર્તુળની અંદરના ભાગમાંથી પસાર થાય તો તે વર્તુળને બે બિંદુઓમાં છેદે અને તેવા કેસમાં રેખાને શું કહેવાય? વર્તુળની છેદિકા. તો વર્તુળની છેદિકા એ વર્તુળને બે બિંદુઓમાં છેદે, તો અહીંયા આન્સર આપણો આવશે છેદિકા. ક્લિયર? ચાલો ત્રીજો ક્વેશ્ચન, વર્તુળને વધુમાં વધુ ખાલી જગ્યા સમાંતર સ્પર્શકો હોય. તમને આવડે જ છે જો પહેલો વિડીયો જોયેલો હશે તો. વર્તુળને વધુમાં વધુ કેટલા સમાંતર સ્પર્શકો હોય? સમાંતર સ્પર્શકો હંમેશા બે હોય. સમાંતર સ્પર્શકોની સંખ્યા કેટલી હોય? વધુમાં વધુ બે. પરંતુ જો એવું પૂછેલું હોય કે વર્તુળને કેટલા સ્પર્શકો હોય તો જવાબ આવશે અસંખ્ય. વર્તુળને સ્પર્શકો અસંખ્ય હોય, પરંતુ તેમાંથી સમાંતર સ્પર્શકો કેટલા હશે? વધુમાં વધુ બે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને ખાલી જગ્યા કહેવાય. ખૂબ સિમ્પલ પ્રશ્ન. વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને શું કહેવાય? સ્પર્શ બિંદુ. પહેલા લેક્ચરમાં ભણી ગયા છીએ આપણે.
સ્પર્શક વર્તુળને જે બિંદુમાં સ્પર્શે અથવા તો છેદે તે બિંદુને શું નામ આપશું? સ્પર્શ બિંદુ. નેક્સ્ટ ક્વેશ્ચન, ખૂબ અગત્યનો પ્રશ્ન. આકૃતિમાં ખૂણો પી બી એ બરાબર ખાલી જગ્યા. એક આકૃતિ આપેલી છે, આકૃતિ તમારી બુકમાં વ્યવસ્થિત રીતે લખી લેજો, દોરી લેજો અથવા તો આનો સ્ક્રીનશોટ પાડી લેજો અને હું સોલ્યુશન આપું તેની પહેલા આ પ્રશ્ન સોલ્વ કરવાની ટ્રાય કરો. ખૂબ સરસ પ્રશ્ન છે, બોર્ડની પરીક્ષામાં અવારનવાર આવા પ્રશ્નો પૂછાય જ છે. આપણને શું કીધું લે છે? ખૂણો પી બી એ આપણે ગોતવાનો છે. પી બી એ એનો અર્થ કે પી બી એ આ ખૂણો બી ખૂણો આપણે મેળવવાનો છે. તો એના માટે શું કરી શકીએ મિત્રો? આકૃતિમાં જુઓ તો પી બિંદુ છે એ વર્તુળની બહારનું બિંદુ છે અને પી બિંદુમાંથી વર્તુળને બે સ્પર્શકો દોરેલા છે. પહેલો સ્પર્શક પી એ અને બીજો સ્પર્શક છે પી બી. તો આપણે પહેલા લેક્ચરમાં ભણી ગયા મિત્રો કે આ પી એ એને શું કહેવાય? સ્પર્શકની લંબાઈ કહેવાય. તે જ રીતે પી બી એ બીજા સ્પર્શકની લંબાઈ છે, બરાબર છે. અને બંને સ્પર્શ લંબાઈ કેવી હોય? સમાન હોય. તો અહીંયા આપણે લખી શકીએ કે પી એ અને પી બી બંને સ્પર્શ લંબાઈ હંમેશા કેવી હોય? સમાન હોય. તો હવે શું કરી શકીએ મિત્રો? આ બંને લંબાઈ સમાન છે, તો આપણે અગાઉના ધોરણોમાં ભણી ગયા છીએ કે જો કોઈ ત્રિકોણની બે બાજુ સમાન હોય તો તેની સામેના ખૂણા પણ સમાન હશે, બરાબર? નો ખ્યાલ હોય તો તમારી બુકમાં લખી લેજો. જો કોઈ ત્રિકોણની બે બાજુઓ સમાન હોય તો તેની સામેના ખૂણા પણ સમાન હશે. તો અહીંયા આપણને પી એ અને પીબી બે સમાન બાજુ મળી ગઈ છે. તો પી એ ની સામેનો ખૂણો કયો છે? બી ખૂણો. અને તે જ રીતે પીબી ની સામેનો ખૂણો એ ખૂણો. એનો અર્થ કે એ ખૂણો અને બી ખૂણો બંનેના માપ સમાન થાય, તો ખૂણો એ બરાબર ખૂણો બી થાય, બરાબર છે. અને એ ખૂણો તો આપણને સાઠ ડિગ્રીનો આપેલો છે, તો એનો અર્થ એવો થાય કે બી ખૂણાનું માપ પણ કેટલા ડિગ્રીનું થશે? સાઠ ડિગ્રીનું થશે. અને આપણને બી ખૂણો જ માગેલો છે, પી બી એ વચ્ચે બી ખૂણો છે એટલે આપણે બી ખૂણાનું માપ ગોતવાનું છે, પી બી એ. તો આનો આન્સર આવશે સાઠ. ખૂબ સરસ પ્રશ્ન હતો મિત્રો, અને બોર્ડની એક્ઝામ માટે ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. તો અવારનવાર આવા પ્રશ્નની પ્રેક્ટિસ કરતા રહેજો. ચાલો ક્વેશ્ચન નંબર છ, વર્તુળના વ્યાસના અંત્ય બિંદુએ દોરેલા સ્પર્શકો ખાલી જગ્યા હોય. વ્યાસના અંત્ય બિંદુઓએ સ્પર્શક દોરવાના છે. વિચારો તો શું થઈ શકે આમાં?
આપણે એક આકૃતિ દોરીને આ પ્રશ્નને સમજીએ કે માની લો કે અહીંયા એક વર્તુળ આપેલું છે અને આ છે એનો વ્યાસ છે, અહીંયા કેન્દ્ર હશે. તો વ્યાસને આપણે નામ આપીએ એ અને બી. હવે આપણને એવું કીધું છે કે વ્યાસના અંત્ય બિંદુએ સ્પર્શક દોરવાના છે, એટલે કે એ બિંદુ અને બી બિંદુએ સ્પર્શક દોરવાના છે. તો એ બિંદુએથી સ્પર્શક દોરીએ તો તે આ પ્રમાણેનો થશે અને એ જ રીતે બી બિંદુએથી જો સ્પર્શક દોરીએ તો તે આ પ્રમાણેનો હશે. બરાબર છે? તો હવે વિચારો તો આ બંને સ્પર્શકો કેવા થયા? આ બંને સ્પર્શકો કેવા છે? સમાંતર સ્પર્શકો છે. એવા સ્પર્શકો કે જે એકબીજાને ક્યારેય છેદવાના નથી. તો અહીં આન્સર આપણો હશે સમાંતર સ્પર્શકો. વ્યાસના અંત્ય બિંદુએ દોરેલા સ્પર્શકો હંમેશા સમાંતર હોય છે. ક્લિયર? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન. એક આકૃતિ આપેલી છે આપણને. આકૃતિમાં ત્રિકોણ O Q P, O Q P સમદ્વિબાજુ ત્રિકોણ હોય તો ઓ ખૂણાનું માપ ખાલી જગ્યા છે. ખૂબ સરસ પ્રશ્ન છે. આ પ્રશ્નને જાતે ટ્રાય કરીને ચેક કરો. હું તમને સોલ્યુશન આપું તેની પહેલા આને સોલ્વ કરવાની ટ્રાય કરો. ચાલો શું કરશું આમાં? ત્રિકોણ ઓ ક્યુ પી સમદ્વિબાજુ ત્રિકોણ છે. સમદ્વિબાજુ ત્રિકોણ એટલે એવો ત્રિકોણ કે જેની બે બાજુઓના માપ સમાન હશે. આવા ત્રિકોણને સમદ્વિબાજુ ત્રિકોણ કહેવાય. અને આકૃતિમાં પણ તમને ખ્યાલ છે મિત્રો, અહીંયા તમને આકૃતિમાં ક્લિયર કટ આપેલું જ છે કે ક્યુ ખૂણો છે એ નેવું ડિગ્રીનો ખૂણો છે. ક્યુ ખૂણાનું માપ નેવું ડિગ્રી તમને આપેલું છે કાટખૂણો. અને જો ન આપેલો હોય તો પણ તમને ખબર પડે કે આ પી છે એ બહારનું બિંદુ છે. બહારના બિંદુમાંથી તેને સ્પર્શક દોરેલો છે એટલે પી ક્યુ એ આપણો સ્પર્શક થાય અને ઓ ક્યુ એ આપણી ત્રિજ્યા થશે. પહેલા લેક્ચરમાં આપણે ભણી ગયા કે સ્પર્શક અને ત્રિજ્યા બંને એકબીજાને હંમેશા લંબ હોય છે. તો અહીંયા જો કાટખૂણો ન આપેલો હોય તો પણ તમને ખ્યાલ આવવો જોઈએ કે આ ખૂણો નેવું ડિગ્રીનો જ થશે, બરાબર? અને તે જ પ્રમાણે પી ક્યુ અને ઓ ક્યુ આ બંને બાજુઓના માપ પણ સમાન છે એવું તમને આકૃતિમાં દર્શાવી દીધેલું છે. તો હમણાં આપણે ભણી ગયા મિત્રો, જો ત્રિકોણની બે બાજુઓના માપ સમાન હોય તો તેની સામેના ખૂણા પણ સમાન થશે. એનો અર્થ કે પી ક્યુ એની સામેનો ખૂણો છે ઓ અને ઓ ક્યુ તેની સામેનો ખૂણો છે પી. તો ખૂણો ઓ અને ખૂણો પી બંનેના માપ સમાન થવાના છે, બરાબર છે? હવે ત્રિકોણના ત્રણ ખૂણાઓનો સરવાળો કેટલો હોય? એકસો ને એસી ડિગ્રી હોય. ખૂણો ઓ વત્તા ખૂણો ક્યુ વત્તા ખૂણો પી, આનો સરવાળો એકસો એસી ડિગ્રી હોય અને તેમાંથી ક્યુ ખૂણો એકલો નેવું ડિગ્રીનો ખૂણો થયો છે. ક્યુ ખૂણો નેવું ડિગ્રીનો ખૂણો આપણને આપેલો છે. એનો અર્થ શું થશે કે ઓ ખૂણો અને પી ખૂણો બંનેનો સરવાળો કરીએ તો પાછા નેવું ડિગ્રી થશે, બરાબર છે? બે ખૂણાઓનો સરવાળો કેટલો થશે? નેવું ડિગ્રી. અને આ બંને ખૂણા સમાન માપના ખૂણા છે, તો બંનેનો સરવાળો નેવું ડિગ્રી ક્યારે થાય? બંને ખૂણા પિસ્તાલીસ ડિગ્રીના હોય તો જ એનો સરવાળો નેવું ડિગ્રીનો થશે, તો જ બે ખૂણા સમાન થશે, બરાબર? તો આપણો સાચો આન્સર અહીંયા કયો હશે? પિસ્તાલીસ ડિગ્રી. ખૂણો ઓ પિસ્તાલીસ ડિગ્રીનો હશે અને તે જ પ્રમાણે ખૂણો પી જો પૂછેલો હોય તો તે પણ પિસ્તાલીસ ડિગ્રીનો જ થશે. ખૂબ સરસ પ્રશ્ન હતા અને હજી પણ આવા ઘણા બધા ક્વેશ્ચન્સ આપણે સોલ્વ કરવાના છે, પરંતુ તેના માટે પહેલો વિડિયો અને આજનો વિડિયો બંને વ્યવસ્થિત રીતે જોઈ લ્યો, તેના પ્રશ્ન બુકમાં લખી લ્યો અને નેક્સ્ટ લેક્ચરમાં હજી ઘણા બધા આપણે આવા પ્રશ્ન સોલ્વ કરવાના છે. Thank you.